સીતારામ, animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ એક મારા કોલ આવે છે જે દિપક ચોક વિસ્તારમાં એક કૂતરાને પીઠના ભાગે ખૂબ જ મોટી માત્રામાં સડો બેઠો છે. તો ચાલો મિત્રો, આપણે તેને સેવા આપી દઈશું. પણ હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી થાય છે. એટલે અવશ્ય કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ભાવનગર તથા ભાવનગર સિટીની આજુબાજુમાં કોઈ બી અબોલજી પીડાતું હોય તો મારો કોન્ટેક્ટ નંબર છે 9773237826. તો મને કોલ કરજો, જેથી કરીને આપણે કોઈ બી અબોલ જીવ પીડાતો હોય તેને આપણે સેવા આપી શકીએ. સીતારામ.
બળે એને હડો જ થયો છે, એ આખો હળી જ ગયો છે.
હજી કાઢી
કાલે કર્યું તું?
અહીંયા આપું રમેશભાઈ, એક નંબર.
વાસ કેવી આવે છે?
વાહ ભાઈ વાહ, ભગવાન તમારું હારું.
કે ઓલું
મેં કીધું.
પાટો બાટો ઓલું કઈ નથી બાંધતા કે એવું કઈ નહીં?
એમાં હું છે, આમ જોયું તો મૂકી દો ને, ઓલું ધૂળ એની પાછી કરશે ને.
નો કઈ થાય મારા વાલા, આવે આપણે.